મજાક બનાવીને લાખો રૂપિયાની છેતરપિંડી કરતી એક મોટી આંતરરાજ્ય ટોળકીનો મહેસાણા પોલીસે પર્દાફાશ કર્યો છે. પોલીસે 16થી વધુ લગ્ન કરનાર મુખ્ય યુવતી, અન્ય એક યુવતી અને બે દલાલો સહિત કુલ ચાર આરોપીઓની ધરપકડ કરી છે. આ ટોળકીએ ગુજરાતના અનેક જિલ્લાઓમાં યુવાનોને નિશાન બનાવીને લગભગ 18 વખત લગ્ન કર્યા હતા અને તેમની પાસે અંદાજે 52 લાખ પડાવ્યા હતા. અમદાવાદનો રાજેશ ઠક્કર નામનો મુખ્ય દલાલ યુવાનોને શોધી કાઢતો હતો અને લગ્ન માટે લાખો રૂપિયા લેતો હતો. દર વખતે લગ્ન કરતી વખતે આરોપીઓ બોગસ ડોક્યુમેન્ટ અને બનાવટી આધાર કાર્ડનો ઉપયોગ કરતા હતા, જેથી તેમની ઓળખ છુપાઈ શકાય. લગ્ન કર્યા બાદ થોડા સમય બાદ યુવતીઓ રોકડ રકમ અને દાગીના લઈને ભાગી જતી. મહેસાણા પોલીસે આ મામલે તપાસ હાથ ધરીને લૂંટેરી દુલ્હન સહિત દલાલ રાજેશ ઠક્કરની ધરપકડ કરીને પૂછપરછ દરમિયાન ચોંકાવનારો ખુલાસો થયો. 1200 જેટલા દલાલો સક્રિય હાલમાં છે.
મારા ઘરે એ જોવા, અમે એમના ઘરે જોવા ગયા હતા.
તેમના લગ્ન હિન્દુ વિધિ મુજબ અમદાવાદના રહેવાસી ચાંદની રમેશભાઈ રાઠોડ સાથે થયેલા હતા અને લગ્ન પહેલા અને લગ્ન વખતે ફરિયાદી પાસેથી 5 લાખ અને સોના ચાંદીના દાગીના, કપડાં, મોબાઈલ વગેરે આ ચાંદનીબેને લીધેલા હતા.
ઇન્દિરા બ્રિજ ને એમને અમને એમ કીધું કે આ જુઓ, તમને કેમ લાગે છે? એ કે અમને ઉંમરમાં બાદ નથી, અમે બધાએ નક્કી કર્યું. નક્કી કરીને પછી એમને કોર્ટ મેરેજ કર્યા. કોર્ટ મેરેજ કર્યા પછી 2 દિવસ રોકાણી ને રોકાણા પછી જઈ ઘરે, એ કે મારા પપ્પા બીમાર છે એટલે ઘેર જઈ.
લગ્નના 4 દિવસ પછી ચાંદનીબેનના જે બનેવી એક રાજુભાઈ ઠક્કર કરીને જે ઓળખ આપેલી હતી એમના બનેવી તરીકેની, એ આદિવાડા ગામે આવેલા ને કે ચાંદનીના પિતા બીમાર છે એમ કરીને ચાંદનીને લઈ ગયેલા હતા અને ત્યારબાદ ચાંદનીનો મોબાઈલ બંધ થઈ ગયેલો અને કોઈ પણ જાતની આમની સાથે વાતચીત કરેલી નહીં.
ઘેર ગઈ એટલે 2-4 દિવસ પછી ફોન આવ્યો કે મારા પપ્પા એક્સપર્ટ એક્સપાયર થઈ ગયા. પછી એમને એમ કીધું કે હવે અમે એમ કીધું 12મા દિવસે અમે આવી. એ કે અત્યારે નહીં, પછી, કાલ નહીં પછી, એવી રીતના કરીને અમે ખોખું જ રમાડ્યા. અમે 3 લાખ રૂપિયા આપ્યા હતા.
તેથી ફરિયાદીના શંકા ઉપજતા એમણે રાજુભાઈ ઠક્કરનો, જેમણે એમના બનેવી તરીકેની ઓળખ આપેલી અને મેરેજ વખતે પૈસા પણ લીધેલા હતા, એટલે એમનો સંપર્ક કરતા
3 લાખ રૂપિયા ઝાંઝરી ને નાકની ચૂક, 11,000 રૂપિયા કપડાના. એનું પ્રૂફ હતું ઇન્દિરા બ્રિજનું.
આ જે આખું કાવતરું છે એ ખુલ્લું પડેલું. એમણે ગલ્લા તલ્લા કરતા ખબર પડી કે ભાઈ, આની અંદર કંઈ એમની સાથે છેતરપિંડી થયેલી છે. આવી ફરિયાદ એમણે આ અંગે ફરિયાદ કરવાની વાત કરતા રાજુભાઈ તરફથી બળાત્કારના કેસમાં અથવા અન્ય કેસોમાં ફિટ કરી દેવાની પણ એમની સાથે ચર્ચા કરેલી. ટોટલ 5,57,000 જેટલી રકમ જે છે એ આમની પાસેથી લીધેલી હતી. આ અંગે બહુચરાજી પોલીસ દ્વારા વધુમાં તપાસ કરવામાં જે તે વખતે વધુ તપાસ કરવામાં આવેલી અને બહુચરાજી પોલીસ સ્ટેશન તરફથી 300 બીએનએસ કલમ 336(3), 340(2), 318(2), 314, 308(6), 7, 352, 82(2), 351(3), 61(2). અને આ ઓર્ગેનાઇઝ ક્રાઇમ હોય, આખું બધા ભેગા મળીને સુનિયોજિત ઓર્ગેનાઇઝ રીતે ક્રાઇમ કરેલો હોય, 111(2)(b) પણ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ અંગે વધુ તપાસ કરતા એવું જાણવા મળેલ કે આ જે આરોપી ચાંદની છે, જેના અન્ય વ્યક્તિ સાથે લગ્ન કરતી હતી, એ ચાંદનીએ ટોટલ 18 મેરેજ કરેલા છે અને દરેક જગ્યાએથી અલગ અલગ રકમ લીધેલી છે અને ત્યારબાદ ત્યાંથી ફરાર થઈ ગયેલા છે. આ ઉપરાંત ચાંદનીના જે મધર છે સવિતાબેન ઉર્ફે સુશીલાબેન, વાઇફ ઓફ રમેશભાઈ સોમાભાઈ ઠાકોર, તેઓ પણ આની અંદર સંડોવાયેલા હતા. અન્ય એક રાજેશકુમાર જીવણભાઈ મોહનભાઈ ઠક્કર, જે દલાલ તરીકેનું કામ કરતા હતા અને અલગ અલગ જગ્યાએ અલગ અલગ પોતાની ઓળખ આપતા હતા, એમના બનેવી તરીકેની પણ એમણે ઓળખ આપેલી છે. તે પણ આખું નેટવર્ક ચલાવતા હતા. આ ઉપરાંત એક આમની સાથે અન્ય એક રશ્મિકાબેન, વાઇફ ઓફ સચિનભાઈ પ્રદીપભાઈ પંચાલ, એ પણ આમાં સંડોવાયેલા હતા અને એમના પણ અલગ અલગ ચાર મેરેજ આ રીતના કરીને પૈસા પડાવેલા હોય એવી આખી હકીકત આની અંદર જાણવા મળેલી છે. અલગ અલગ જગ્યાએ મેરેજમાં આ લોકોએ પોતાના આધાર કાર્ડ પણ ડુપ્લિકેટ અલગ અલગ જગ્યાએ આપેલા છે. આધાર કાર્ડ, એલસી તમામ ખોટા બનાવેલા છે. એટલે આની અંદર બનાવટી દસ્તાવેજ બનાવવા તથા એનો ખરાનો ખોટા તરીકે ઉપયોગ કરવો, તે કલમોનો પણ ઉમેરો કરવા.